નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. ગયા સપ્તાહમાં મગફળીના રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયા હતા. અત્યારે પણ ઘણા બધા માર્કેટ યાર્ડમાં પંદરસો આસપાસ મગફળીની બજાર નોંધાઈ રહી છે. એવરેજ જોવા જઈએ તો તેરસોથી પંદરસો વચ્ચે મગફળીના ભાવ નોંધાઈ રહ્યા છે. જી વીસ તેમજ ગિરનારીના ભાવ પંદરસોથી સત્તરસો વચ્ચે બોલાઈ રહ્યા છે. તેમાં સુધારો યથાવત ટકેલો જોવા મળી રહ્યો છે. બાકીની અંદર મગફળીના એવરેજ પંદરસો ચૌદસો આસપાસ ટકેલા જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો મેદરડા એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, પોરબંદર એક હજાર પંચોતેરથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધ્રાંગધ્રા તેરસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને એંશી રૂપિયા, ધ્રોલ એક હજાર નેવુંથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા, ધારી અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, કોડીનાર બારસોથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, વિસાવદર તેરસો પચીસથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી બારસો સિત્તેરથી પંદરસો ને પંચોતેર રૂપિયા, બોટાદ એક હજારથી ચૌદસો ને દસ રૂપિયા, રાજકોટ બારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર નવસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર અગિયારસો એકતાલીસથી ચૌદસો રૂપિયા, ખાંભા એક હજારથી તેરસો ને સત્તાવન રૂપિયા, જસદણ એક હજારથી પંદરસો ને પંદર રૂપિયા, જૂનાગઢ અગિયારસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા, બાબરા અગિયારસો પિસ્તાલીસથી પંદરસો ને પંદર રૂપિયા, વાંકાનેર આઠસોથી સત્તરસો અગિયાર રૂપિયા, પાલનપુર તેરસોથી સોળસો ને બાર રૂપિયા, નેનાવા તેરસો ત્રેપનથી તેરસો ને ત્રેપન રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, કાલાવડ નવસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મહુવા ચૌદસો આઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા, હિંમતનગર બારસો પચાસથી ઓગણીસો ને એકસઠ રૂપિયા, વિજાપુર તેરસો બેતાલીસથી સોળસો ને પંદર રૂપિયા, દાહોદ બારસોથી તેરસો રૂપિયા, ગોંડલ અગિયારસો પચાસથી પંદરસો ને એક્યાસી રૂપિયા અને તળાજા તેરસો પાંત્રીસથી સોળસો ને ત્રેપન રૂપિયા. ત્યારબાદ આપણે મગફળી ઝીણીના ભાવ જોઈએ તો મેદરડા નવસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા, મોરબી બારસોથી સોળસો રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, કોડીનાર અગિયારસો પચીસથી ચૌદસો ને બાણું રૂપિયા, અમરેલી બારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જામજોધપુર નવસોથી સોળસો ને ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો પાંચથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, જુનાગઢ અગિયારસોથી પંદરસો ને બાર રૂપિયા, જામનગર અગિયારસોથી પંદરસો ને દસ રૂપિયા, કાલાવડ એક હજારથી ઓગણીસો ને પંચાણું રૂપિયા, મહુવા તેરસો બારથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, તલોદ બારસો પચાસથી સત્તરસો નેવું રૂપિયા અને ગોંડલ બારસો એકાવનથી પંદરસો ને છેતાલીસ રૂપિયા.